Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? હોપ કરું કે બધા મસ્ત હવે. અત્યારે તો હું અહીંયા પાલો ભરીને માલને નાખવાનો છે, આપણે માલ કાઢવાના છે. વાગ્યા હાથ સવારના ને આ જો તમે વાડીનો એકદમ નજારો, તમને આમાં અંધાર જેવું લાગતું હોય. શેણા તો ઝાકળ આખા ભરાઈ જ જાય. આ જો કે ભાઈ અહીંયા જરા ઓલા ડબલા આપણે બાંધ્યા થઈ, આ જરી એની દોરી અહીંથી આમ ખકડાવવાના એટલે શેકલા ઉડીએ. ઓલે પરે સુધી બાંધે ત્યારે આમાં અંધારા જેવું થઈ જાય. હેઠે જઈને હવે આમાં પાલો ભરલો, પછી તમને મળું. તો ભાઈ આ જો ભરી લીધો, હવે આને લઈને જવાનું છે ઓલી વાડીએ. તો ના જઈને તમને મળું, કેમ કે આમાં નહીં વિડીયો ઉતરે. આ જો અહીંથી પાલો ભરી લીધો. આપણે આગળ આપણે આયા છેડા હતા, આમાં ઝાકળ જો તમે. તો ના જઈને મળું તમને. બીજા ખેતરે આવી ગયો છે ને આ કાઢી નાખીએ આપણે માલ. અહીંયા જો આપણે માલ, અને હવે છોડીને બહાર કાઢીએ. આ જો ભાઈ માલ કાઢી નાખે. તો મિત્રો નિરમ બિરમ નાખીને વહી આવ્યો હતો. હવે હું કાં અહીંયા વાડીએ આવ્યો તો દાંતણ કરી નાખીએ. તો અહીંથી દાંતણ લઈ લીધો આ લીમડાવેથી. હા ઉભા રહો, બ્લર આવે નાથી. આ દાંતણ લઈ લીધું, તો વાડીએ જઈને દાંતણ કરીએ. હા જો અત્યારનો નજારો જો તમે ખાલી. તો મિત્રો અત્યારે આપણે દાંતણ વાતણ કરી લીધું. આ જો દાંતણ કરીને મોઢું ધોઈને હવે જાય ઘેર, આ બાસ્કુ લઈને ઘેર જઈને નાસ્તો કરીને પછી તમને મળું, કેમ કે પછી ભણવા જવાનું છે એટલે આ આખો દી આજ વ્લોગ નહીં ઉતરે વાડીએ. તો ઘેર જઈને તમને બતાવું ને ના જઈને તમને મળું. નાસ્તામાં જો ભાઈ આવી ગયું આપણું ઘી, આવી ગયો આપણો ચા ને આ રોટલી. તો મિત્રો હું સવારે પછી કંઈ વ્લોગ એન્ડ નહોતો કર્યો, ડાયરેક્ટ વહી ગયો હતો નિહાણે ને અત્યારે પાછો આવી ગયો. આવ્યો હતો તો આ વાડીએ ત્રણ વાગે, ઘેર ઘેરથી આ ત્રણ વાગે આવ્યો હતો. તો વ્લોગ અટાણે પાંચ વાગે ચાલુ કરું. આ જો આપણા શેણા સવારે તમને જોયા આખો ઝાકળના ભેરા થયા, ત્યારે જો એમાં પોપટા થઈ ગયા. આ જો એમાં પોપટા આવી ગયા છે હવે બધીમાં. આ અમુક આમાં અમુકમાં શેણા આવી ગયા છે, અમુક પોપટા હા ઓલા છે. ઉભા રહો તમને બતાવું. આ જો આ દાણો તો ભાઈ હજી તો આમાં શરૂઆત થઈ ને હવે ઝાકળ પડવાનો ચાલુ થઈ ગયો. એટલે હવે આ ધાણા તમને આ વસાળે જે દેખાય છે બધા કાળા પડવા માંડીએ. ધાણા હવે પાકવા માંડે. આ જો આ બધા ધીરે ધીરે પાકવા પાકવા આવી ગયા. ને અહીંયા જો કે ઓલી મેથી વાયથી મોટી થઈ ગઈ. હા મરચી આમાં દવા બવા બધું છાંટી લીધું, પણ હારી થતી જ નથી, બગડતી જ જાય. આ જો એના મરચા મરચા પાછા હારા આવે, પણ પછી આ મરચી બગડતી જાય. આમાં વસાળ અમે એ હાટું ભાજી નાખી દીધી. જો મોટી મોટી તમને દેખાતી હોય. તો ભાઈ અહીંયા જો હું ઉપર આવી ગયો ડબલા ખખડાવવા. એમ તો હું કહીએ ને આવ્યો, પણ હું કહું આગલી ઘડીક ડબલા ખખડાવી આવું. શેકલા આડી ઉડીએ જોજો તમે. આ જો બધા ભાગે. અહીંયા ભાઈ ત્રણ ખેતરમાં બાજરો છે એટલે શેકલા નોખ નોખા ભાગી જાય, એટલે ધ્યાન રાખવું પડે. આ ઝોલા મેળે કોઈ નથી ડબલા ખખડાવવા વાળું બપોરનું. જો અહીંયા એટલે હું કહું ઘડીક જામ. આપણે જો ડબલા બાંધ્યા હતા, હજી એક દોરી બાંધવાની બાકી રહી ગઈ. અહીંયા સીન દોરી મેં તમને સવારે બતાવ્યું હતું. તો મિત્રો આપણે અહીંયા બેસી ગયા. આ જો આમે ડબલા ખખડાવીએ, કેમ કે અત્યારની જ મજા આવે ડબલા ખખડાવવાની, બાકી બપોરે નો મજા આવે. રોંઢા કે મસ્ત મજા આવે. આ જો અત્યારે વાગી ગયા સ, મજા આવે ડબલા ખખડાવવાની, અહીંયા માથે બેહવાની, એથી વ્યૂ પણ મસ્ત આવે. આ જો ને આ છે ભાઈ લહણ. જો આ પણ હવે મસ્ત થતું છે ધીરે ધીરે. ને અહીંયા ભાઈ શેકલાને ધ્યાન રાખવી પડે, એ હાટું આવા ડબલા બાંધવા પડે, નકર અત્યારે હજી તો બાજરાના દાણા નથી આવ્યા તોય પણ એ ખાઈ જાય. હજી તો બાજરાના દાણા આવવાની વાર છે, તો અહીંયા રાખવા પડે. આ જો માથે શેકલા જ ઉડે. આ જો આ સાઈડથી એક દોરી છે એટલે આ અહીંથી બરાબર નતું ઉડતા, આ બાજરેથી બીજા બાજરે વહી જાય બીજા ખેતરમાં, એટલે એ લોકો નથી ખખડાવતા ડબલા, એ ખખડાવે પણ મોડા મોડા ખખડાવે. ને આપણે જો અહીંયા ચાલુ જ રાખીએ ખખડાવવાનું. અમે ભાઈ આ એક જ દોરી આવડ્યા છે એ અહીંયા દીધી, બાકી ઓલે પરે છે બીજી દોરી, એ ઓલા મેળે જાય, ઓલે પરે સામે મકાન પાય છે એ મેળે. એટલે અહીંથી તો આ અડધો ભાગ જ ખખડે, ઓલી કોરથી ખખડાવવા જવું પડે ને એ બાજુ જ વધારે શેકલા પડે. ને આ લોકો જો અહીંયા કેટલા બધી ડબલા બાંધી દીધા છે ક્યારે. હા જો ને અમારે કાંક કાંક એક એક કે બે બે જોટા છે. હા જો તો ભાઈ આને ખખડાવતું રહેવું પડે, નકર આમાં પછી શેકલા પડે દુનિયાના. હજી જો માથે રખડે છે કેટલા શેકલા. હવે હજી અંદર બે હા આ ડબલા વેચી તો બેગ જાય જ જાય.
બાકી હવે માથે શેકલા રખડે. ઓલે પરે આંબલી છે, જો ના વધારે શેકલા વહી જાય અહીંથી ખખડાવી એટલે. તો ભાઈ આ આપણો બાજરો નથી, એ મહેશભાઈનો છે. આ આપણા શેણા છે, જો અહીંથી અહીંયા સુધી આ બાજરાની આર પડે એ મહિલાનું ખેતર ને આ મારું. આ જો અમે આમાં શેણા વાયેલા છે. અત્યારે તો એમાં પોપટાઈ આવી ગયા છે ને અમુક અમુકમાં શેણા પણ આવી ગયા મોટા મોટા. શેણામાં ભાઈ કઈ જાતની માથાકૂટ જ નહીં, ખાલી દવા છાંટતી રહેવાની ને એમાં કંઈ શેકલા બેકલાની માથાકૂટ જ નહીં. આ એક હુકાય ને તો એ જાડા મોટી ધ્યાન રાખવી પડે. ને આ બાજરાને તો હજી થૂલે આવ્યો હોય ત્યાંથી નાથી ધ્યાન રાખવું પડે, નકર આમાં શેકલા કઈ વધવા દે નહીં. બધીમાં શેકલા રખડે, આમાં લગભગ તો નહીં દેખાતા હોય. તો ભાઈ આપણે કાલ પર રજા છે, કાલ જો સવારે વાડીએ આવ્યું તો આવ્યું, આજ આવ્યા થાય એમ. કાલ પણ રજા છે, હવે જોયું જશે, આવીએ તો આવ્યું, બાકી નહીં આવ્યું. આજ તો મારા પપ્પા રાજકોટ ગયા હતા એટલે હું આવ્યો, બાકી હું સવારે વહેલો ઉઠતો નથી, તો ઉઠવું પડે. તો એ સાત વાગે જ આવ્યો હતો માલ બાંધવા. ને અત્યારે તો બધાના માલ બાંધીને આવે એટલે અમારે જવું ન પડે, વાહિંદાનો વારોય નથી અમારો. આના પછી આવીએ પંદર દી પછી વાહિંદાનો વારો. અહીંથી તમે એકદમ જો ખેતર. આ જો ભાઈ અમે સીડી બનાવી હતી, બરાબર આગળથી બતાવું. હા જો અહીંથી એવી નાની એવી છે ખડબસડી. આ જો આખું બધું નોક નોખું છે, આમાં ખાલી ટેકાવ રાખીશ, કેમ કે જો આ અહીંથી પાલેથી ચડે તો આ જો બધો વીખ નાખ્યો હતો, આ પાસો માથે સેડાવ્યો ને સવારે હું અહીંથી જ ભરી ગયો હતો એટલામાંથી, ને આ બધો સેડાવેલો છે એટલે આ બધો પૂરો કરવાનો છે પહેલાં. ને એ હાટો અહીંયા સીડી બનાવી નાખીશ એટલે અહીંયા પાલો વિખાય નહીં, એ હાટો અહીંથી સીડી બનાવી નાખી. આ જો તો ભાઈ જો આપણે અહીંયા આવી ગયા ઉકળે, જો આ રજામાં ઉકળો કાઢવાનો છે, દેશી ખાતર એટલે. આ જો આ બધું ખાતર છે, હાઠિયુંનો ભૂકો અને ધૂળ ને બધું નાખેલું છે, સાણ બાણ ને બધું. હવે આને રજામાં કાઢવાનો છે. તો આપણો આ રસકો જો કે હમણાં વારો આવીએ એટલે એ બધો વઢાઈને નખાઈ જાય માલ લે. બતાવું ડુંગળી, તો આ જો ડુંગળી આખા આવી છે. આ તો બધી ફેલ હતી, ઈવડી એ નાખી હતી તો એ હારી થઈ ને જે હારી હતી એ નબળી થવા માંડી, એના ઓલા બળવા માંડે. આ જો અહીંયા જો ભાઈ આપણો નાનો નાનો રોપ થઈ ગયો ડુંગળીનો. આ જો અહીંયા જો ભાઈ આપણે ધાણા પડી ગયા પવનના, આ હવે પાકવા જ આવી ગયા. આમાં જો દાણા આવી ગયા છે હવે, જો બધા પથારો થઈ ગયા. તો મિત્રો પાલાના ઢગલા ઉપરથી હેઠો વહી આવ્યો હતો આમેથી. જોલે પર આપણે ઢગલો છે, અહીંયા ખાતર તમને બતાવતો હતો. અને હવે વ્લોગ હવે આગળ એન્ડ કરી નાખ્યું. તો જે પણ મારા વ્લોગ નથી જોતા એ જરીક ચેનલ ચેક કરીને જોઈ આવજો, કેમ કે હું વ્લોગ મૂકું જ છું. બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ વિડીયો ચાલુ જ હોય, બંધ નથી કરતો હું, વિડીયો એમાં ચાલુ જ રહે. એટલે જે કોઈ પણ નથી જોતા બ્લોગ એ એમાં ચેનલમાં ક્લિક કરીને જોઈ આવજો. અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.